Vadodara શહેરના નાગરિકોને સુરક્ષા એન્શ્યોર કરવાનું કામ Vadodara મહાનગર સેવા સદનનું છે. એક બાજુ જ્યાં 5000થી વધુ બિલ્ડિંગને ભયજનકની નોટિસો આપી છે, અનેક મકાનોમાં કોર્પોરેશન આરએનબીના કહેવાથી ગટર પાણીના કનેક્શન્સ કાપવા ગયા છે અને એને જર્જરિત જાહેરાત કરીને 15 દિવસમાં ખાલી કરવાની નોટિસ આપી છે. ત્યાં રેલવેનું ગરનાળું, જ્યાંથી રોજ લાખો લોકો અવર જવર કરે, જેતલપુરનું ગરનાળું, એની હાલત ખૂબ ગંભીર છે, જર્જરિત છે. ત્યાંથી પોપડા ખરે છે, પાણી પડે છે. નીચે રોડમાં બી એક જ ઇંચ વરસાદમાં અડધા અડધા વાહનના ટાયર ડૂબે એટલું પાણી જમા થઈ જાય છે. અપાર ગંદકી, ત્યારે કોર્પોરેશનની નજર નથી ખુલતી, ત્યારે ત્યાં રેલવે પાસે એ ગરનાળું રિપેર કરાવવા માટે ફરજ નથી પાડવામાં આવતી. ત્યાં ક્યાંક Vadodara શહેરના વહીવટ, જે કોર્પોરેશનનો વહીવટ છે, નબળું પડતું હોય એવું દેખાઈ રહ્યું છે અને રેલવેની મનમાની દેખાઈ રહી છે. તાત્કાલિક ધોરણે આ ગરનાળું રિપેર કરાવવું જોઈએ. કાલ ઉઠીને કોઈ જાનમાલનું નુકસાન થશે તો જવાબદાર રેલવે અને Vadodara શહેરના વહીવટના વડા તરીકે મ્યુનિસિપલ કમિશનર થશે, જેમણે આજ દિન સુધી રેલવેને ફરજ નથી પાડી કે આ ગરનાળાને રિપેર કરાવે.